સુરત શહેરમાં સ્વામીનારાયણ સંપ્રદાય દ્વારા આંતરરાષ્ટ્રીય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. America, Canada, England, Australia, Dubai, Bharat સહિત સાત દેશોમાં એકસાથે યોજાયો બ્લડ ડોનેશન કેમ્પ. તો જે અંતર્ગત શહેરમાં પણ તેરથી વધુ સ્થળો પર બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આ કાર્યક્રમની શરૂઆતના ચાર પાંચ કલાકમાં પંદર હજાર બ્લડની બોટલ એકત્રિત થઈ હતી. તો શહેરમાં યોજાયેલા કાર્યક્રમમાં આચાર્ય નગેન્દ્ર પ્રસાદ મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, શહેર લોકસભાના ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ પણ હાજર રહ્યા હતા. એક સાથે અલગ અલગ એકસો પંદર જગ્યા પર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. મોટી સંખ્યામાં હરિભક્તો રક્તદાન કેમ્પમાં ઉપસ્થિત રહ્યા. સ્વામીનારાયણ સંપ્રદાય દ્વારા આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો સ્વામીનારાયણ સંપ્રદાયના લક્ષ્મીનારાયણ દેવ ગાદીના પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય અજેન્દ્ર પ્રસાદ મહારાજની પ્રેરણાથી સત્તર માર્ચના રોજ એક સાથે સાત દેશમાં એકસો ને પંદર અલગ અલગ જગ્યાઓ પર આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં પણ અલગ અલગ તેર જગ્યાઓ પર રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
સર્વે હરિભક્તોને અને ભારતીય સર્વે નાગરિકોને અમારા ખૂબ ખૂબ હૃદયપૂર્વક જય સ્વામીનારાયણ. ભગવાન સ્વામિનારાયણે પોતાના સ્વહસ્તે જે આજથી બસો વર્ષ પૂર્વે વડતાલની મંદિરની સ્થાપના કરી અને એમાં ભગવાન લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ, ધર્મદાદા, ભક્તિ માતા, વાસુદેવ નારાયણ આદિ દેવોની સ્થાપના કરી, એને બસો વર્ષ થયા છે. એનું બસોમું વર્ષ એટલે દ્વિશતાબ્દી મહોત્સવ વર્ષ ચાલી રહ્યું છે. સાથે સાથે લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પ્રાગટ્યના અમૃત મહોત્સવ વર્ષ પંચોતેર વર્ષનું વર્ષ ચાલી રહ્યું છે. એના ઉપલક્ષમાં પૂજ્ય મહારાજશ્રીની પ્રેરણાથી, આશીર્વાદથી અને આજ્ઞાથી દેશ વિદેશમાં વસતા ભક્તોએ ભગવાનને પ્રસન્ન કરવાને માટે, ભગવાનને પોતાનો ભાવ સમર્પિત કરવાને માટે ભક્તિ પર્વના નિમિત્તે અનેક સ્થાનોની અંદર વિવિધ સ્થળોએ ભગવાનના મંત્ર, ધૂન, અનુષ્ઠાન વગેરે કરીને ભક્તિનું એક આરંભ કરીને વિશેષ ભજન કરી રહ્યા છે. સાથે સાથે પૂજ્ય મહારાજશ્રીનો સંકલ્પ હતો કે ભગવાનની સાથે માનવ સમાજની પણ આપણે સેવા ઉપયોગી કંઈ થાય એવું કાર્ય કરવું જોઈએ અને એમની પ્રેરણાથી આજે આંતરરાષ્ટ્રીય સ્તરે ભારત સહિત America, Canada, London, Australia, Germany અને દુબઈ વગેરે દેશોની અંદર આજે સત્તર માર્ચે એક સાથે આ બધા સ્થાનોએ આજે રક્તદાન કેમ્પ થઈ રહ્યો છે. જેની અંદર ભારતની અંદર લગભગ અનેક લગભગ ત્રીસેક જિલ્લાઓની અંદર એકસો ને પંદરથી વધારે સ્થળો ઉપર અત્યારે આ સમયે આ રક્તદાન કેમ્પ ચાલી રહ્યો છે. ત્યારે અમે બધા આયોજકોને અને જે સ્વયંસેવકો છે, યુવક મંડળના સભ્યો છે, જેને આની અંદર પુરુષાર્થ મહેનત કરી છે, અમને ખૂબ ખૂબ અભિનંદન અને આશીર્વાદ પાઠવીએ છીએ. સાથે સાથે સમાજને અમે અપીલ કરીએ છીએ કે આપણી ભારતીય સંસ્કૃતિ એ સેવા પરાયણ સંસ્કૃતિ છે. ભગવાન સ્વામિનારાયણે પણ શિક્ષાપત્રીની અંદર સેવા મુક્તિ ગમ્યતામ, સેવાનો એવો મહિમા બતાવ્યો છે. મુક્તિનો માર્ગ સેવાથી થાય છે. ભગવત સંબંધી સેવા કરીએ તો મોક્ષની પ્રાપ્તિ કરાવે અને સમાજ અને માનવતા સંબંધી જો આપણે સેવા કરીએ તો યશ, કીર્તિ અને આપણને સુખ શાંતિની અનુભૂતિ આપણને કરાવે. એટલે એ સેવાના કાર્યની અંદર બધાએ ખૂબ પોતાની યથાશક્તિ તન મન ધનથી સહકાર આપજો, જોડાજો અને આ કાર્યને સફળ કરજો. સર્વ ભક્તોને અપીલ કરી મારા અંતરના આશીર્વાદ આપી. જય સ્વામિનારાયણ.
નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.